નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રક્ષા શક્તિ સ્કૂલ વિશે માહિતી મેળવવાના છીએ, તેમજ રક્ષા શક્તિ સ્કૂલની અંદર જે બાળકોનું એડમિશન થવાનું છે તે માટેની એક મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવી છે. આ મેરિટ લિસ્ટની અંદર તમારા બાળકનું નામ આવ્યું છે કે નથી આવ્યું, નામ આવ્યું હોય તો તે નામ કેવી રીતે જોવું અને આગળની પ્રોસેસમાં શું હશે તે વધુ માહિતી માટે આપણા આજના વિડીયોમાં બધાએ જોડાવાનું છે અને દ્રષ્ટિ એજ્યુકેશનને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. આગળની માહિતી અને અન્ય માહિતીઓ માટે આવનારા વિડીયો માટે દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો. ઘણા જ બાળકો, ઘણા જ વિદ્યાર્થીઓ અને વાલીઓ ચેનલ ઉપર આવીને વિડીયો જોવે છે, પરંતુ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. તો ત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આપણે આગળની માહિતી મેળવીએ. તો CET 2024 common entrance test 2024ની જે મેરિટ લિસ્ટ આવવાની હતી એની અંદર સૌપ્રથમ તમારું જે મેરિટ આવ્યું છે એની અંદર પહેલાં પણ વિડીયો બનાવેલો છે, તે ડિસ્ક્રિપ્શનની અંદર મૂકી દઈશ. જેની અંદર સિપ ચેટ એપની અંદર જઈને તમારે આધાર ડાયસ નંબર નાખીને તમે તમારું સ્ટેટસ જોઈ શકો છો. એટલે કે તમારા બાળકનો નંબર રક્ષા શક્તિમાં છે કે એને સ્કોલરશીપનો લાભ મળ્યો છે કે એને જ્ઞાન શક્તિ સ્કૂલની અંદર એડમિશન મળ્યું છે. આ ત્રણમાંથી જે પણ જગ્યાએ એને એડમિશન મળવાપાત્ર હશે તે એને મળ્યું હશે. એ તે તમને એ વિડીયો દ્વારા સમજી અને ત્યાંથી તમે માહિતી મેળવી શકશો. એના પછી આજના દિવસે એ રક્ષા શક્તિ Merit list આવી છે, એટલે કે જે બાળકોનો રક્ષા શક્તિ સ્કૂલની અંદર સમાવેશ કરવામાં આવે છે તે બાળકનું એક Merit લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આની અંદર તમારા બાળકનું નામ આપ્યું હોય તો કેવી રીતે ચકાસવું? તો સૌપ્રથમ આપણે આની અંદર જોશું તો પહેલાં એ સ્કીમનું નામ આપ્યું છે, એના પછી ડિસ્ટ્રિક્ટ એટલે કે તમારા જિલ્લાનું, બ્લોક એટલે કે તમે જે વિસ્તારમાં રહો છો તમારું જે શહેર છે એ, એના પછી જે સ્કૂલની અંદર તમને એડમિશન મળ્યું છે એનો કોડ છે, ડાયસ નંબર છે જે 11 આંકડાનો હોય છે. એની પછી સ્કીમની અંદર તમને જે સ્કૂલ મળવાપાત્ર છે એ સ્કૂલનું નામ છે, એની પછી વિદ્યાર્થીનો આધાર ડાયસ નંબર છે, એની પછી સ્ટુડન્ટનું નામ છે, જે વિદ્યાર્થી અંદર રક્ષા શક્તિ સ્કૂલની અંદર જે વિદ્યાર્થીને એડમિશન મળવાનું છે એ વિદ્યાર્થીનું નામ છે, પછી જેન્ડર છે એનું મેલ કે ફિમેલ, તેમજ એ વાલીનો મોબાઈલ નંબર અને એ પછી એ વિદ્યાર્થીની કાસ્ટ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું છે. તો આ સાથે આપણે જોઈએ તો વિદ્યાર્થીનું નામ સહેલાઈથી જોવું હોય તો તમારે એક વસ્તુ કરવાની છે, જે વિદ્યાર્થીનો આધાર ડાયસ આપેલો છે બરાબર, એ આધાર ડાયસ તમારે તમારી જે PDF છે એની અંદર સર્ચ કરવાનો છે, જે 18 આંકડાનો હોય છે. એ દરેક બાળકનો અલગ અને યુનિક હોય છે, કે એટલે કે 18 18 આંકડા દરેક બાળકના પાછળના આંકડા અલગ અલગ હોય છે અને આગળના 11 આંકડા હોય છે એ સ્કૂલનો ડાયસ નંબર હોય છે. આમ ટોટલ 18 આંકડા હોય છે. એ તમે નાખશો, જો તમારા વિદ્યાર્થીનું અંદર નામ હશે તો તમને અંદર નામ ડાયરેક્ટ પીળી લાઇન કે ગ્રીન લાઇન કરીને તમને બતાવી દેશે, એ તમને ખ્યાલ આવી જશે કે તમારા બાળકનું નામ આવી ગયું છે.
હવે આની અંદર તમને બે ત્રણ પ્રશ્નો હતા જે કોમેન્ટમાં પણ ઘણા બધાએ પૂછ્યા છે. તો રક્ષા શક્તિ સ્કૂલની અંદર કેવી રીતના લાભ મળશે? તો સૌપ્રથમ આપણે જાણીએ તો રક્ષા શક્તિ સ્કૂલની અંદર 100ની અંદર 75 અને 25નો રેશિયો રાખવામાં આવે છે. એટલે કે જે વિદ્યાર્થીઓને 75% લેવાના છે, જે વિદ્યાર્થીઓ એ સરકારી અથવા ગ્રાન્ટેડમાં ભણેલા હશે એ વિદ્યાર્થીઓ 75% લેવાના છે. પછી જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટની અંદર ભણેલા છે એમનું શું? જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટમાં ભણેલા છે એવા 25% વિદ્યાર્થીઓ આની અંદર લેવાના છે. એટલે કે જે પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણેલા છે એવા વિદ્યાર્થીઓને બહુ ઓછો લાભ આની અંદર મળવાની શક્યતાઓ છે, પરંતુ જેમનું સારું મેરિટ હશે, સારા માર્ક્સ હશે એ ચોક્કસપણે આની અંદર સમાવેશ એમનો થઈ જશે. આ પહેલું મેરિટ આવ્યું છે, બીજા મેરિટ આવવાની પણ પૂરી શક્યતાઓ રહેલી છે. એના પછી વાત કરીએ તો સર, મેરિટ કેટલે અટક્યું, કેટલા માર્ક્સ ઉપર હશે તો રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન મળશે, કેટલા માર્ક્સ ઉપર આપણે હાઈએસ્ટ છે કે કેટલા માર્ક્સ ઉપર સૌથી લો મેરિટ ગયું છે. તો આની અંદર વાત કરીએ તો કોઈ પણ વિદ્યાર્થીનો અન્ય ડેટા જે માર્ક્સનો છે એ આપણને આની અંદર ક્યાંય પણ આપવામાં આવ્યો નથી. એને રેન્ક આપવામાં આવે છે એ પણ ક્યાંય દર્શાવવામાં આવી નથી કે કેટલા વિદ્યાર્થીઓનો સમાવેશ થયો છે. એટલે એનાથી એ ખબર પડે છે કે હજી સુધી મેરિટ નક્કી થયું નથી કે કેટલા માર્ક્સ ઉપર વિદ્યાર્થીઓ આની અંદર લેવામાં આવે છે, એ હજી જાહેર કરવામાં આવ્યું નથી. એ જ્યારે પણ જાહેર કરવામાં આવશે એનો વિડીયો પણ તમને આ યુટ્યુબ ચેનલ પર મળી જશે. તેમજ એની આ વિદ્યાર્થીઓને આ પીડીએફની જરૂર હોય એ વિદ્યાર્થીઓ દ્રષ્ટિ એજ્યુકેશનના વોટ્સઅપ ગ્રુપની અંદર તેમજ ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોડાઈ શકે છે. તો ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આ પીડીએફ મળી જશે, જો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર પણ મળી જશે. તો સૌથી મહત્વની બાબત એ છે કે અમે સતત નવી અને બાળકોને માટે યોગ્ય માહિતી આપતા રહીએ છીએ, તો અમને તમારા તરફથી એક સબસ્ક્રાઇબ બટનની દબાવવાની ઈચ્છા છે. તો બધા જ દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. હવે આના પછી રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન કેવી રીતે લેવાનું? તો તમે જ્યારે શિપ ચેટની અંદર જાઓ છો ત્યારે તમારે રક્ષા શક્તિ સ્કૂલની અંદર નામ આવ્યું છે તો તમારી એક પીડીએફ ડાઉનલોડ થશે, જેની અંદર એ સ્કૂલની માહિતી અને તમારા બાળકની માહિતી હશે. એ પછી તમારે સ્કૂલની અંદર કોન્ટેક્ટ કરવાનો છે અને સ્કૂલની અંદર જવાનું છે અને અન્ય માહિતીઓ તમને સ્કૂલ તરફથી આપવામાં આવશે કે કેવી રીતે એડમિશન મળશે. અને એક મહત્ત્વની બાબત કે આ સત્રની અંદર કોઈને એડમિશન મળશે નહીં. અત્યારે તમામ એડમિશન બીજા સત્રોથી શરૂ કરવામાં આવશે, એટલે કે તમારે એડમિશન અત્યારે લઈ લેવાનું છે, પરંતુ એનો અભ્યાસક્રમ છે એ બીજા સત્રથી રક્ષા શક્તિ સ્કૂલની અંદર શરૂ થઈ જશે. અને મારું અનુમાન છે અને મારું માનવું એવું છે કે દરેક વિદ્યાર્થી રક્ષા શક્તિ સ્કૂલની અંદર એડમિશન ચોક્કસપણે લેવું જોઈએ. શ્રેષ્ઠ અને સારી સ્કૂલો છે બાળકના ભણતર માટે અને એના જે શારીરિક અને એના જે અન્ય આઈપીએસ, આઈએએસ કે સૈનિકની અંદર જવા માટે બાળક માટે બહુ સુવર્ણ તક છે આ સ્કૂલો. તો બધાએ ચોક્કસ અંદર સ્કૂલની અંદર જોડાવવું જોઈએ અને પોતાના બાળકને આગળ મોકલવો જોઈએ. ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને વધુ હજી માહિતી તમને આમાં જોઈતી હોય તો તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો. બને એટલા વિદ્યાર્થી અને બાળકો તેમજ વાલીઓના કોમેન્ટનો પ્રતિસાદ આપવાનો અને એમનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરીશ. ફરીથી આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા જ કારણે આ યુટ્યુબ ચેનલ આટલી આગળ વધી છે અને વિકાસ પામી છે. ફરીથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.